ખેડૂત સમિતિની મદદથી ચારસો પચાસ ખેડૂતોને સમંતી એવોર્ડ ભરૂચ જિલ્લા તંત્ર અને રાજ્ય સરકારનો ખેડૂતોએ આભાર માન્યો ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ખેડૂત સમન્વય સમિતિના સહયોગથી ખેડૂતોને સમંતી એવોર્ડ એનાયત કરાતા ખેડૂતોમાં આનંદનો માહોલ જોવા મળ્યો હતો ખેડૂત સમન્વય સમિતિ દ્વારા અંદાજે ચારસો પચાસ જેટલા ખેડૂતો અને વિધવા બહેનોના વિવિધ પ્રશ્નોનું નિરાકરણ લાવી સમંતી એવોર્ડ સ્વીકારવા માટે સમજાવવામાં આવ્યા હતા જેના અનુસંધાને આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સંમતિ પ્રક્રિયા યોજાઈ હતી જેમાં મોટા પ્રમાણમાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મંત્રી ઈશ્વરસિંહ પટેલ સાંસદ મનસુખ વસાવા પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મારૂતિસિંહ અટોદરિયા કલેક્ટર ગૌરંગ મકવાણા અને પાર્થ જયસ્વાલ દ્વારા ખેડૂતોના પ્રશ્નો સાંભળી યોગ્ય વળતર મેળવવા માટે પ્રયત્નો હાથ ધરાયા હતા આ અવસરે ખેડૂત સમન્વય સમિતિના હિરેન ભટ્ટ સહિત ખેડૂતો દ્વારા રાજ્ય સરકાર તથા જિલ્લા વહીવટી તંત્રનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો આજરોજ અમે કલેક્ટર ઓફિસ પર સંમતિ માટે આવેલ છે એક દિવસ અગાઉ અમારા ત્યાં ધનતુરિયા મુકામે ખેડૂતો સમન્વય સમિતિ બેઠક મળી હતી જે કંઈ મુદ્દાઓ હતા એ મુદ્દાઓ ખેડૂતોને ખેડૂત સમન્વય સમિતિ દ્વારા સમજાવવામાં આવ્યા હતા અને એનું નિરાકરણ લાવી અને સંમતિ માટે દરેક ખેડૂતોને તૈયાર કરવામાં આવ્યા હતા અને આ જે કંઈક અમને ભાવો આપવામાં આવેલા છે એ ભાવો માટે અમે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ખાસ કરીને અમારા લોક લીલા મંત્રી શ્રી ઈશ્વર મારુતિસિંહ આટોદરિયા તેમજ માન્ય મનસુખભાઈ મનસુખભાઈનો આભાર માનીએ છીએ સાથે સાથે જિલ્લા સમાહર્તા તેમજ પાર્થ જયસ્વાલ સાહેબ કે જેઓએ ખેડૂતોના જે કંઈક પ્રશ્નો હતા એ પ્રશ્નોનું ખૂબ ઝડપી નિરાકરણ લાવી અને અમને સારી એવી મદદ કરી છે તો અમે ખેડૂત સમન્વય સમિતિ ભરભૂત બેરેજ એમનો પણ આભાર માનીએ છીએ અને ખાસ કરીને આજથી અમે આ સંમતિ માટે દરેક ખેડૂતો વારંવાર ફરતી જેમ ગામની અમને કહેવામાં આવશે એ તો આવશે અને હવે આ જે પ્રશ્નોનું નિરાકરણ આવ્યું છે એમાં સૌથી મોટું જોવા જઈએ તો જે અમારો અવાજ બનેલો છે એ મીડિયા જો આ મીડિયા ના હતા તો અમારી જે સત્ય હકીકત હતી એ સરકાર શ્રી સુધી પહોંચતે નહીં તો સૌથી વધુ જો કોઈનો અમે આભાર માનતા હોય तो ये मीडिया नो इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें, हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए